તો સુરત જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે થઈને જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઠેર ઠેર રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. કીમ અને ઓલપાડ સ્ટેટ હાઈવે પર પણ પાણી ભરાયા છે. ત્યારે સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. કીમ ચાર રસ્તા પાસે દરબાર હોટેલ નજીક પણ પાણી ભરાઈ ગયા છે. ડ્રેનેજ લાઇન બ્લોક થતા વરસાદી પાણીનો ભરાવો થયો છે. સ્ટેટ હાઈવે પાસેના કોમ્પ્લેક્સમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. લોકો વરસાદી પાણીમાં ચાલવા પર મજબૂર થયા છે. રાહદારીઓને પણ અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વાહન ચાલકોને પણ અહીંયા તકલીફો પડી રહી છે. ડ્રેનેજ લાઇન બ્લોક થઈ જવાના કારણે થઈને વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ ગયા છે. કીમ ચાર રસ્તા પાસે દરબાર હોટેલ નજીક પણ પાણી ભરાઈ ગયા છે. ડ્રેનેજ લાઇન બ્લોક થતા વરસાદી પાણીનો ભરાવો થયો છે. સ્ટેટ હાઈવે પાસેના કોમ્પ્લેક્સમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. લોકો વરસાદી પાણીમાં ચાલવા પર મજબૂર થયા છે. રાહદારીઓને પણ અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વાહન ચાલકોને પણ અહીંયા તકલીફો પડી રહી છે. ડ્રેનેજ લાઇન બ્લોક થઈ જવાના કારણે થઈને વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ ગયા છે.